પ્રાગપર ચોકડી ખાતે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસા ધામ ખાતે બે દિવસીય અહિંસા યજ્ઞ યોજાયો. જીવદયા, પર્યાવરણ, જલરક્ષા અને ભૂરક્ષા ક્ષેત્રે કાર્ય કરતી ભારતની જાણીતી સંસ્થા એટલે ભગવાન મહાવીર પશુ સુરક્ષા કેન્દ્ર અહિંસા ધામ. અહિંસા ધામ સંકુલ ખાતે સંતોના આશીર્વાદ, જેમાં શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજના સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભના પ્રમુખ તરીકે શ્રી કેશવભાઈ હરિભાઈ ગોટી, પ્રમુખ માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, વક્તા તરીકે પ્રોફેસર વિરેન્દ્રભાઈ યાજ્ઞિક ગોરેગાંવે ગૌરક્ષા પર વક્તવ્ય આપ્યું હતું. અતિથિ વિશેષ તરીકે અરુણભાઈ દેવેન્દ્રરાય ઓઝા, હિંસા વિરોધના માનદ મંત્રી અમદાવાદ અને શ્રી પ્રવીણભાઈ કોસમલ જૈન કમલા બિલ્ડર શિવગંજ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શનિવારે બપોરે અહિંસાધામ નંદી સરોવર ખાતે પાણી, પર્યાવરણ, પશુ પક્ષી અને ઘાસના કાર્યના નિરીક્ષણ માટે મંગલફેરી તથા પશુ આવાસનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં નામી અનામી દાતાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ, જીવદયા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંતોના આશીર્વાદમાં ખાસ યુવા વિદ્વાન સંત સ્વામી આચાર્ય શ્રી રામાચાર્યજી મહારાજ, બિશ્નોઈ સમાજ રાજસ્થાન, મુખ્ય અતિથિ તરીકે ન્યાયમૂર્તિ શ્રી અંબાદાસ હરિભાઉ જોશી, ઔરંગાબાદ, મહારાષ્ટ્ર, મુંબઈ ઉચ્ચ ન્યાયાલયથી સેવાનિવૃત્ત તથા પૂર્વ લોકાયુક્ત, ગોવા રાજ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી નરેશભાઈ હર્ષિભાઈ મોતા, દેવપુર, પર્યાવરણ પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું. અતિથિ વિશેષ તરીકે જયંતિલાલ જીવરાજભાઈ શાહ, જીવદયા પ્રેમી માટુંગા, ગાગોદર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શનિવાર રાત્રે અહિંસાધામ સંકુલ ખાતે પધારેલ અતિથિઓ સાથે જ્ઞાનગોષ્ઠી અને પોતાના અનુભવોનું આદાન પ્રદાન કરાયું હતું. તારીખ અઠ્યાવીસ છને બપોરે અહિંસાધામ નંદી સરોવર ખાતે પશુ આવાસ વિભાગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. માતૃશ્રી વિમળાબેન લાલજી ચનાભાઈ છેડા પરિવાર, સ્વર્ગસ્થ વિમલેશભાઈ, સ્વર્ગસ્થ સુરજબેન, સ્વર્ગસ્થ જગજીવનભાઈ પાનાચંદ શાહ, કચ્છ ભુજ, પૂજ્ય નિખિલભાઈ તત્વમ મિસ્ટિક ફાઉન્ડેશન, માતૃશ્રી મેઘબાઈ ધારશી ભેદા, માતૃશ્રી તેજભાઈ વરજાગ, શિવજી ઘાલા પરિવાર, પ્રમા હિકવિસન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને C two L beach solution private limited વગેરેનો સહયોગ મળ્યો હતો. દ્વિતીય દિવસે રવિવારે અહિંસા યજ્ઞના કાર્યક્રમના સમારંભ પ્રમુખ પ્રેમજીભાઈ જેઠાભાઈ ગાલા, વુડમોલ થાણા, આધોઈવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સવારને ભાગે આયોજિત આ કાર્યક્રમમાં doctor Shri Kumar Chatterjee, world spiritual singer, Juhu Vile Parle પોતાનું વક્તવ્ય આપેલું હતું, જેના અતિથિ વિશેષ તરીકે શ્રી જેઠાલાલભાઈ વોરા, સામાજિક કાર્યકર્તા, દેવલાલી નવાવાસ, શ્રી કરુણાશંકર હરિરામ ઓઝા, સામાજિક કાર્યકર્તા, દહીસરા રાજુલા અને શ્રી રાકેશ અમૃતલાલ શાહ, જીવદયા પ્રેમી, બોરીવલી તળાજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અહિંસાનો એવોર્ડ ડોક્ટર શ્રીકુમાર ચેટર્જી, રાજુભાઈ ગુપ્તા ગૌરક્ષક, શ્રીમતી જિજ્ઞાબેન શેઠ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પાલીતાણા અને નિરૂપાબેન શાહ અનુબંધ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક સુરેન્દ્રનગરને એનાયત કરવામાં આવેલું હતું. બે દિવસના સંપૂર્ણ કાર્યક્રમના સૌજન્ય દાતા તરીકે શ્રીમતી મંજુલાબેન મહેન્દ્રભાઈ સંગોઈ ચેરિટેબલ ટ્રસ્ટ રામદેવ ગ્રુપ વિલે પાર્લે ટોડા, શ્રીમતી રીટાબેન હરીશભાઈ વોરા ભાનુ પ્રોપર્ટીઝ બોરીવલી ગેલડા, જય જલારામ અને શ્રી શાંતિલાલ રતનશી રૂડાણી ગુરુકૃપા કન્સ્ટ્રક્શન બોરીવલી રહ્યા હતા. દાતાઓ, ટ્રસ્ટીઓ, અધિકારીઓ, કારોબારી સભ્યો, વરિષ્ઠ કમિટી તથા એરિયા કમિટીના સૌ આગેવાનોએ બે દિવસીય અહિંસા યજ્ઞના આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. બે દિવસના સમગ્ર કાર્યક્રમનું સૂત્ર સંચાલન અમૃતભાઈ નિસર આદોઈ અને આભાર વિધિ મહેન્દ્રભાઈ સંદોઈએ કરી હતી. અહેવાલ સુનિલ મોતા માંડવી દ્વારા.
जय जिनेन्द्र, जय श्री राम, जय श्री कृष्णा। हम यहाँ पर जीवदया धाम पर दो दिन से आए हुए हैं, मुंबई से, पालघर से। और मेरा नाम योगीराज भारत भूषण भारतेंदु, संस्थापक श्री हरिनारायण सेवा संस्थान और राष्ट्रीय उपाध्यक्ष संत प्रकोष्ठ का अखिल भारतीय जैन दिवाकर मंच दिल्ली और भारतीय जनता पार्टी महाराष्ट्र प्रदेश आध्यात्मिक आघाड़ी योग प्रमुख। दो दिन से यहाँ पर हम आए हुए हैं इस अहिंसा धाम में और यहाँ की हॉस्पिटैलिटी हमने देखा कि हमारे पूरे देश में बहुत जगह हम गए, लेकिन यहाँ की जो हॉस्पिटैलिटी है हमारे गौ माता के लिए और वन्य जीवों के लिए बहुत ही हाई क्लास की व्यवस्था यहाँ पर है। यहाँ पर हर तरह के ऑपरेशंस और यहाँ लगभग तीन सौ एकड़ में जो यहाँ की सुविधाएं हम हमें देखने को मिला वो बहुत ही अद्भुत रहा। और हर तरह के कीट पतंगों के लिए, जीव जंतुओं के लिए यहाँ सारी संरक्षण जो व्यवस्था की गई है। यहाँ के जीव अहिंसा धाम के सभी हम कार्यकर्ताओं को धन्यवाद देना चाहते हैं, सभी ट्रस्टियों को हम धन्यवाद देना चाहते हैं कि इतना बड़ा काम कर रहे हैं। हमारी पूरी पूरी शुभकामनाएं हैं। जय जिनेन्द्र, जय श्री राम, जय श्री कृष्ण।
हमारे ये दो दिन के कार्यक्रम में वो अहिंसा सम्मेलन में सारे गुजरात में से हर सिटी में से लोग आए थे। राजस्थान से संत आए थे, बिश्नोई समाज के बड़े संत, महाराष्ट्र में से बहुत लोग आए थे। दो दिन का बहुत अच्छा कार्यक्रम रहा, बड़े बड़े लोग आए थे। और हमारा दाता श्री दुर्गेश भाई ने भी बहुत बड़ी रकम दान में लिखा है करोड़ों में, तो पशुधन के लिए। और सारे लोग दो दिन के एकदम सबको वक्ताओं को सुना। कुमार चैटर्जी आए थे, जो उनको देश विदेश में जाते हैं, उनकी भक्ति सुनने के लिए लोग हजारों में आते हैं। ऐसे बहुत बड़े बड़े लोग आए थे, आठ दस संत आए थे, बड़े महात्मा आए थे और ये सब महानुभाव आए थे। मैं सभी का आभार व्यक्त करता हूं कि कच्छ एक बहुत कोने में देश है पूरे भारत में से, और मुंबई वाले लोग इतना व्यस्त होते हुए भी दो दिन हमारे साथ रहे और हमारा ये पर्यावरण का जो आ, संकल्प है, जो पर्यावरण का अभियान है, उनमें जुड़े गए। हमारा वृक्षों का जो अभियान चल रहा है, भाई हमारी टीम जो है यहाँ की वो आठ से दस लाख वृक्ष की तरफ जा रही है। कल भी वृक्षारोपण हुआ और सारी गाय की व्यवस्था जो है रखी और हॉस्पिटलों का भी जो ऑपरेशन वगैरह चलता है पूरा दिन इतनी ट्रैफिक होने की वजह से, तो सारे लोग बहुत इम्प्रेस हुए। और ऐसी पूरी एक छोटी छोटी बच्चियां ने भी अच्छा बोला कि अहिंसा धाम पूरे विश्व में हो जावे अहिंसा धाम, तो ऐसे सारे विचारों रखे और बहुत अच्छा कार्यक्रम रहा। धन्यवाद।
હરેશ વોરા, અહિંસાધામ પશુ રક્ષા કેન્દ્ર પ્રેસિડેન્ટ. મારી સાથે છે અમારા કમિટીના મેમ્બર અતુલભાઈ કરમસિંહભાઈ ડેડિયા, અ, અમારા યોગીજી ભારત ભૂષણ ભારત ભૂષણજી. तो अहिंसा धामना બે દિવસના प्रोग्राम में सभी सौजन्यदाता, बम्बई से आए हुए हमारे guest, photographer, videographer, N J travels वाले हमारे गन्नी भाई, हनीफ भाई, अ, परेश भाई और ये हमारे प्रेस की टीम, आप सभी का मैं खूब ही दिल से thank you बोलता हूँ, अभिवादन करता हूँ। और आप अहिंसा धाम के इस सभी प्रोग्राम में तन, मन और धन से जोड़िए और आप तीन लोगों को हमारा व्हाट्सएप नंबर पे उनका नंबर भेजिए और हमारे साथ में अहिंसा धाम के साथ में जोड़िए। अभी हमारा आगामी जो प्रोग्राम है वो मुंबई में है, पंद्रह सितंबर दो हज़ार पच्चीस सोमवार शाम आठ बजे अमित जाधव एंड उनकी पार्टी का बहुत बड़ा भव्य प्रोग्राम है, तो सब आप आइएगा और हमारे साथ जुड़िएगा। धन्यवाद।
मेरा नाम अतुल करमसी डेडिया है। मैं अहिंसा धाम कमेटी मेंबर में हूँ। यहाँ पे अट्ठाईस सौ से तीन हज़ार सौ पशु पक्षी है। दो आई सी यू है जो ट्वेंटी फोर बाई सेवन है। हमारा रेसिडेंस डॉक्टर की टीम है। तो अभी इतना जो Mundra में जो ट्रैफिक व्यवहार पोर्ट के वजह से हो रहा है, तो एनी टाइम जो कोई भी इमरजेंसी एक्सीडेंट होता है तो हमारे इधर पूरी सेवा होती है इसकी। और ये लाइफ टाइम इतना हमारे दो आई सी यू है, तो हमारे इनको लाइफ टाइम इधर ही रहते हैं। अगर जो कोई क्योर नहीं होता है तो हम लाइफ टाइम इनको हम संभालते हैं। हमारा इधर इधर नंदी सरोवर में है जो छब्बीस एकड़ का पूरा तालाब है, उधर उधर हम लोग का दस लाख वृक्ष का टारगेट है करने का। अभी करीबन पाँच लाख पहुंच गए हैं, तो हम धीरे धीरे यही बढ़ा रहे हैं उधर। और हमारे सब दाता परिवार को तो हम खूब खूब धन्यवाद देते हैं, जो इनकी वजह से पूरी संस्था हमारी चल रही है डोनेशन।
धन्यवाद।
મારું નામ નિરૂપા છે અને હું સુરેન્દ્રનગરથી છું. અમારી અનુબંધ ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા સુરેન્દ્રનગરમાં કામ કરે છે. પણ અહિંસાધામ વિશે જો હું એક વાક્યમાં કહી શકું તો વિનોબા મને ખાસ યાદ આવે કે એમણે એવું કહેલું કે કાર્યકર્તા મટીને જીવન સાધક બનજો, અને જીવન સાધક શું હોય એ અમે અહિંસાધામમાં જોયું છે. મહેન્દ્રભાઈથી માંડીને એમના નાનામાં નાના કાર્યકર્તાઓ એ જીવન સાધકના પંથ પર છે અને આખું જે કચ્છને આખું એમણે લીલા લીલું કરી દીધું છે.
એક જંગલ આપ્યું છે જે કચ્છમાં નહોતું. આપણે ડાંગમાં જઈએ છીએ, બહાર બધે જંગલ જોવા જઈએ છીએ, પણ કચ્છને જંગલ આપ્યું, કચ્છને પાણી આપ્યું, તળાવો આપ્યા અને આટલી બધી ગાયો અને એની સેવા જે થઈ રહી છે. એટલે અહિંસાધામ માટે કોઈ એક શબ્દ તો બહુ ટૂંકો પડે, પણ એ ખરેખર એવું બની શકે કે ભવિષ્યમાં કચ્છને લોકો એક ટુરિઝમની રીતે જોવે અને અસંખ્ય જીવજંતુઓ, પ્રાણીઓ અહીંયા સચવાઈ રહ્યા છે. એના માટે અહિંસાધામ એ એક બહુ જ મોટી ઓપન યુનિવર્સિટી છે કે જ્યાં બધું જ સર્વાઈવ થઈ રહ્યું છે. એના માટે અહિંસાધામ માટે અમે બહુ જ આભારી છીએ અને અદ્ભુત આ કાર્યને અમે સરાહનીય રીતે અપનાવીએ છીએ.
મારું નામ સંદીપ જોશી છે. હું દાદર મુંબઈનું કબૂતરખાનું ચાલે છે એમાં ટ્રસ્ટી છું. માટુંગા ગુજરવાડીમાં પણ ટ્રસ્ટી છું અને અનેક સંસ્થાઓમાં જોડાયેલો છું. અમે મુંબઈની અંદર સાત જગ્યાએ ડેલી લોકોને જમાડીએ છીએ. અઢારસો લોકો અમારા હસ્તક ડેલી જમે છે, એક દિવસનું નથી, ડેલી. અને રવિવારના દિવસે લગભગ ચૌદ કેન્દ્રોમાં અમે લોકો જમાડી રહ્યા છીએ. બે હજારથી બાવીસો લોકો જમે છે. અને અત્યારે હું અહિંસાધામમાં અત્યારે ઊભો છું ને આ અહિંસાધામ કેન્દ્ર એવું છે કે જેમ અહિંસા જે નામ છે ને, હવે તમે ઘણી સંસ્થાઓમાં તમે જતા હશો, પણ તમને જે અહીંયા જે જોવા મળશે એનું જે તમે એના જે ડૉક્ટરો છે ને એની ટીમ, મહેન્દ્રભાઈની ટીમ અને એમની સાથે જે જોડાયેલા લોકોની જે ટીમ છે ને એનું જે કાર્ય જોશો ને તો તમને એમ થશે કે આવું અદ્ભુત કાર્ય ક્યાંય જોવા નથી મળ્યું. અને એક એક જે બહારથી આ રસ્તા ઉપર તો અત્યારે હાઈવે છે આ બાજુમાં, અને કેટલા જનાવરોને એક્સિડન્ટ થઈ જાય છે ને એની ટ્રીટમેન્ટ અહીંયા ચોવીસ કલાક ચાલે છે, બે પાંચ કલાક ને ચોવીસ કલાક ચાલે છે. તો આ અહિંસાધામમાં જ્યારે આપણે હું હમણાં ત્રણ દિવસ અહીંયા હતો અને ત્રણ દિવસમાં અહીંયા મહેન્દ્રભાઈ સંગોઈ જે મેનેજિંગ ટ્રસ્ટી છે, હરેશભાઈ છે અને એમની ટીમની કાર્યકર્તા, હું પણ હમણાં જ બે વર્ષથી જોડાયો છું, પણ જે કાર્ય અદ્ભુત કરે છે ને આજે છસો એકરની જમીનને સાચવી કંઈ ખાવાના ખેલ નથી સાહેબ. અને અત્યારે અહીંયા બસો જણને લઈને આવ્યા છીએ અમે લોકો. બસો જણને આ લોકોએ આમંત્રણ આપેલું છે અને બધાને એવોર્ડ વિતરણ હતું. અને એ જે એમને ટ્રીટમેન્ટ અમને જમવાથી માંડીને તમામ વસ્તુની જે સુવિધા આપીને જે અહીંયા લોકોને આવ્યા અને અહીંયા જે લોકોની સરભરા કરી, આજે લગ્નમાં ના કરી શકે એવી સરભરા કરવામાં આવી. પણ અહિંસાધામ એક માનવતાની એક અદ્ભુત નિશાની છે. આના જેવું ઉત્તમ કાર્ય મને એવું નથી લાગતું કે વર્લ્ડમાં કોઈ જગ્યાએ થતું હશે. અત્યારે અમે જોયું કૂતરું, જે કૂતરાની બે આંખ નથી સાહેબ, બે પગ પણ ભાંગી ગયા છે, એવા કૂતરાઓની જે અદ્ભુત સેવા. અને કૂતરા તો આ એક જ હતું, પણ એવી ગાયો એટલી બધી ત્રણસો થી સાડા ત્રણસો ગાયો છે જેના બંને પગ ભાંગી ગયા. જ્યારે એ ઘાસ ખાવા છૂટે ને તમારી આંખમાંથી આંસુ આવી જાય સાહેબ. અને એ અદ્ભુત સેવા તમે જોશો ને તો તમારા મનની અંદર કંપારી છૂટી જશે. આવી અદ્ભુત સેવા એટલે ક્યાં? અહિંસા ધામ એન્કરવાલા પરાગપર. આ એક ક્ષેત્ર એવું છે કે જેની અંદર તમામ જીવો સમાવેશ થઈ ગયા છે. અને આની સાથે પર્યાવરણનું કેટલું ધ્યાન આપવામાં આવ્યું છે, અઢી લાખ વૃક્ષો વાવ્યા છે આ લોકોએ.
આ ટીમે અઢી લાખ વૃક્ષો, અને હજી તો આ શરૂઆત હજી કંઈ અટકી નથી. અમને દસ લાખ કાલે એમનો ટાર્ગેટ હતો, અમને કીધું દસ લાખ વૃક્ષો વાવવાનો ટાર્ગેટ છે. તો પર્યાવરણનું બી જે અદ્ભુત કામ થઈ રહ્યું છે, અહિંસાનું અદ્ભુત, માનવ સેવાનું અદ્ભુત કામ આજે થઈ રહ્યું છે ને, એને આ જે આજે પૂરું પાડી રહ્યું છે ને, આ એક એક અહીંયાથી એક જોવા જેવી અહીંયા મારા મરાઠી લોકો પણ મહારાષ્ટ્રમાંથી, કેરલાથી, રાજકોટથી, ગુજરાતથી કેટલા લોકો અહીંયા જોવા માટે આવે છે કે આ મહેન્દ્રભાઈ કઈ ટાઈપનું કામ કરી રહ્યા છે. મહેન્દ્રભાઈ સંગોઈનું કામ જોઈ, હરેશભાઈ જે પ્રમુખ છે એની ટીમ વર્ક, એને અમે પણ જોડાયેલા, આ બધી ટીમ વર્કનું જે કામ જોઈને તો એમ થાય કે આપણે અહીંયા જ રહી જઈએ, આ ગૌ સેવામાં આપણે અદ્ભુત સેવા આપીએ. તો આ જે કામ જોઈએ અને જે માનવતાનું આ અદ્ભુત એક ઉદાહરણ છે, અને એક પાંજરાપોળ કહો કે અહિંસા ધામ કહો, એનું એક અદ્ભુત ઉદાહરણ જો જોવું હોય તો બધાએ અહીંયા એકવાર આવવું જોઈએ અને અહીંયા જે ડૉક્ટરી સેવા છે ને એ પણ જોવી જોઈએ. અને અહીંયા છોકરાઓ ભણવા માટે સ્પેશિયલ આવે છે અને એને આ એક એવી યુનિવર્સિટી છે કે એને અહીંયા જે સર્ટિફિકેટ મળે છે એ ગવર્મેન્ટ માન્ય છે. તો આ એક આજે એક જણે એટલું કીધું ને કે મહાવીર પશુ રક્ષા કેન્દ્રની મહાવીર યુનિવર્સિટી તમે કરી નાખો, કારણ કે અહીંયાથી લોકો જોઈને શીખે છે. તો આ એક અદ્ભુત કાર્ય છે અને આપણે પણ વિચાર કરીએ કે આવા કાર્યોમાં આપણે પણ જોડાયેલા રહીએ સતત. અને તમારી પણ હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું કે તમે પણ આજે જે ઇન્ટરવ્યુ લેવા એટલા માટે આવ્યા છે કે તમને પણ અહીંયા કંઈક સારું કાર્ય દેખાણું હશે એટલે તમે લોકો આવ્યા છો. તો તમારી પણ અનુમોદના કરું છું કે આ તમારો સાથ અને સહકાર હંમેશા આવી સંસ્થાને મળતો રહે એ જ શુભકામના. જય જિનેન્દ્ર, જય મહાવીર.
અમે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાંથી આવ્યા છીએ. અમે દેસલપર કંઠીથી અને મારા શિક્ષક શ્રી નારણભાઈ ગઢવી છે, તે અમને અહીંયા બે દિવસના સેમિનારમાં અહિંસાધામમાં લઈ આવ્યા છે, જે અમે છેલ્લા પાંચ વર્ષથી અહીંયા આવી છીએ. અહિંસાધામ એવોર્ડના અમે અહિંસાધામ એવોર્ડમાં અમે જોડાઈએ છીએ અને અહીંયાના જીવદયા, પર્યાવરણ અને સ્વચ્છતા અને અમે ખૂબ જ સારી પ્રેરણા લઈએ છીએ. અને બસ મારી એક એક જ અપીલ છે વિદ્યાર્થી મિત્રો સાથે કે તમે જ્યારે પણ કચ્છના પ્રવાસે આવો તો આ અહિંસાધામમાં જરૂર આવજો, કારણ કે આ કચ્છનું નહીં પરંતુ એક ગુજરાતનું ઘરેણું કહેવામાં આવે છે. અહીં આપણને ઘણી બધી સારી એવી પ્રેરણાઓ લેવામાં આવે છે. ઘણા ઘણા લોકો આવે છે જે અહીંયા દાન આપે છે લાખો અને કરોડો સુધી, પણ આપણે એક વિદ્યાર્થી મિત્રોથી એટલું ના થાય તો આપણે પ્રેરણા રૂપે એક દાન પેટીમાં જન્મદિવસ હોય આપણો કે કોઈ પણ આપણો એવો ઉત્સવ હોય તો આપણે અહિંસાધામ અહિંસાધામ નિમિત્તે આપણે તેનામાં દસ રૂપિયા પણ નાખીએ, કારણ કે અહીંયા અબોલ જીવ હોય છે જે તેમના માટે આપણે ખૂબ જ સારવારમાં કામ આવી શકે છે. અહીં મૂંગા પશુઓ, ગાય, કબૂતર, કૂતરાઓ એવા ઘણા અબોલ જીવો રહે છે જે ખૂબ જ રોગથી પીડાતા હોય છે. તેના માટે આપણે મહેનત કરી શકીએ અને તેમાં તેમને આપણે ખૂબ જ સારી રીતે ઉપયોગી બની શકીએ.
આ શિક્ષણની સાથે સાથે અત્યારે ખાસ જે મુદ્દો છે પર્યાવરણ બચાવો, વૃક્ષો ઉગાડો, ઉછેર કરો. ખાલી વૃક્ષારોપણ નહીં પણ વૃક્ષનો ઉછેર થવો જોઈએ. સાથે સાથે અહિંસાધામ અમારા મુન્દ્રાનું ગૌરવ છે અહિંસાધામ, અને અહિંસાધામની જે પ્રવૃત્તિઓ છે અમે છેલ્લા પાંચ વર્ષથી અહિંસાધામના પ્રવૃત્તિના સાક્ષી છીએ. અમને અહીં બોલાવે છે એ પણ અહિંસાધામની મોટાઈ છે અને એમનો આભાર પણ હું આ તકે માગી લઉં છું અહિંસાધામનો. અને દરેક પ્રવૃત્તિમાં અમને સાથે રાખી અને આ પ્રવૃત્તિ કરે છે. બાજુમાં નંદી સરોવર છે, ત્યાં પણ હજારો લાખો વૃક્ષો વાવ્યા છે. અમે પણ બે વર્ષ પહેલા દોઢસો જેટલા વૃક્ષો અમારા વિદ્યાર્થીનીઓએ ત્યાં વાવ્યા છે નંદી સરોવરમાં. એટલે અમને પણ જીવદયાની સાથે સાથે પર્યાવરણ બચાવવાનું એક તક મળી છે, એ બદલ હું અહિંસાધામનો પણ આભારી છું.
पहले तो मैं अपना नाम बताऊंगी। मेरा नाम रक्षिता मंगलानी है और अ, मैं एक सोशल एक्टिविस्ट हूँ, परफॉर्मिंग आर्टिस्ट हूँ और एंटरप्रेनर हूँ। मुझे कहा जाता है एक नंबर मुंबई कर, रेड एफ एम ऐसे कहते हैं। पर अ, बहुत अच्छा लग रहा है अ, यहाँ पे कच्छ में आके। और अहिंसा धाम तो मतलब you know जो काम कर रहा है वो है बियॉन्ड ह्यूमैनिटी। बोलते हैं ना बियॉन्ड ह्यूमैनिटी, तो एक ऐसा है जो humans are also not thinking about it, तो वो बहुत ज़रूरी चीज़ है। और ऐसे लगा यहाँ पे आके कि मैं घर आ गई अपने, मतलब you know इतना अच्छा, प्यारे लोग और इतनी केयर कर रहे हैं सारे पशु पक्षियों की और झाड़ों की भी इतनी अच्छे से सुरक्षा, तो मुझे ऐसे बहुत अच्छी फीलिंग आई। मुझे लगा करके अरे अपने सब फैमिली वाले मिल गए हैं। वो हमें कहते थे ना, हम लोग, मतलब मैं सिंधी हूँ तो पार्टीशन के टाइम पे वहाँ पे कच्छ और लाइक सिंध एक ही साथ, मतलब एक ही इसमें थे, तो ऐसे तो हम लोग एक ही ना, भाई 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 भाई। सो ये बहुत मतलब you know ऐसे बोलते हैं हम लोग जय जिनेन्द्र जय झूलेलाल, सो that comes the एक ही एक ही चीज, तो बहुत अच्छा लगा मुझे वो चीज।
મારું નામ જિજ્ઞા શેઠ છે. હું શંખેશ્વરથી બિલોંગ કરું છું. અમે શંખેશ્વરમાં અમારું જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચાલી રહ્યું છે. એની અંદર અમે દીકરા દીકરીઓને દત્તક લઈએ છીએ, એમને આગળ ભણાવીએ છીએ અને પછી જોબ પર લગાડીએ છીએ. અમારા ત્યાં કોમ્પ્યુટર ક્લાસ, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, કલાકૃતિ, નર્સિંગ, એટી ક્લાસ વગેરે ચાલી રહ્યા છે અને સોશિયલ એક્ટિવિટી અમે બધી કરી રહ્યા છીએ. બસ ખરેખર ખૂબ આનંદ થાય છે કે આ સંસ્થામાં આવ્યા પછી એવું લાગે છે કે કે આ એક તીર્થભૂમિ જ છે અને અહીંયા હરેક વ્યક્તિ આવવું જોઈએ, જોવું જોઈએ, સ્ટાફનું મેનેજ મેનેજમેન્ટ જુઓ, બધું જુઓ, ખરેખર બહુ સરસ છે. આ સંસ્થા એટલી સરસ છે અને બધા લોકોની એટલી આપણને હેલ્પ મળી રહી છે, તે જોઈને ખૂબ આનંદ થાય છે. બસ બહુ સારું લાગે છે અને આ એક એવોર્ડ અમને એક અમારી જવાબદારી છે કે એવોર્ડ લઈને છૂટી નથી જવાનું, પણ હજી પણ અમે ખૂબ સારા કામ કરી શકીએ, બસ એવા ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
मेरा नाम संतोष व्यास है। मैं साधु वासवानी स्कूल की सी ई ओ हूँ। यहाँ पे मुझे आने का पहली बार मौका मिला, तो मैं यहाँ के लिए तो जितना भी बोलूँ वो कम है, क्योंकि मैंने ऐसा कोई भी इस तरीके का ऑर्गेनाइजेशन नहीं देखा जो इस तरीके से काम कर रहा है। कई बार हम देखते हैं कि हम कुछ बना तो लेते हैं, जैसे हमने पिंजरा पोल बना लिया, गाय रख लिए वहां पे, लेकिन उनको सच में किस तरीके से गाय रखना, उनको खिलाना, ये तो आपने हर जगह देखा होगा, चारा दे देते हैं, लेकिन यहाँ पे वो नहीं, जो सचमुच जिनको जरूरत है, जिनको हम एक बीमार आदमी की सेवा नहीं कर सकते हैं घर में, तो वहां पे इन मूक जीवों की सेवा हो रही है। वो भी एक इंसानों की तरह उनको खाना खिलाया जा रहा है, उनको सलाइन चढ़ रहा है, उनका कोई भी बीमारी है तो अब देख करके हम तो बिल्कुल एकदम से मतलब मूक हो गए, हम उन मूक जीवों के सामने मूक हो गए। दूसरा कि पेड़ हम उगाते हैं, पेड़ उगा करके आपने देखा होगा कि कोई मिनिस्टर आ रहा है, पेड़ उगा दिया और दस दिन बाद वो पेड़ सूख जाता है, उसकी केयर नहीं होती है। पर यहाँ पे हम देख रहे हैं लाखों की संख्या में पेड़ उगाए जा रहे हैं और उनकी संरक्षा, उनकी उनका प्रोटेक्शन हो रहा है। जिस तरीके से इतने पक्षी आएंगे वहाँ पे, और एक तरीके से ये पूरा सेंटर हो गया है कि यहाँ पे आके अलग अलग पीएचडी कर सकते हैं इन सब के बारे में। पानी की जो एक कच्छ के मामले में बोला जाता था पानी यहाँ पे नहीं हो रहा है, लेकिन इतना बड़ा तालाब हमने देखा और जो पूरा जो टैंक है उसको वहाँ किस तरीके से पानी, नर्मदा का पानी लाया गया। तो सचमुच यहाँ से एक टेक होम वाली बात अगर हम करें तो हमें बहुत सारा ये काम जो कि और सब प्रेरित हो रहे हैं, इसे मोटिवेट हो रहे हैं कि हम भी हमारे एरिया में ऐसा कुछ करें जिससे सबको मिले।
જય માતાજી, જય સોનલમાં. આજે અહિંસાધામ ખાતે મારી જીવદયાની પ્રવૃત્તિઓને લઈને આજે સન્માન કરવામાં આવ્યું. એ ખરેખર મારું સન્માન નથી, એ જે સત્ય પ્રવૃત્તિઓ છે, જે અબોલ જીવોની સેવા છે, જીવદયાની જે સેવા છે, એનું સન્માન છે. અને એ સન્માન માટે કોઈ અહંકાર ભાવ ના આવે અને એ સન્માનની પ્રેરણાથી હજુ ને વધુ ને વધુ એ કાર્ય મારું આગળ વધતું રહે એવી મા ભગવતી સોનલને પ્રાર્થના કરીએ છીએ. અને અહિંસાધામના અહીંના જેમનું કાર્યક્ષેત્ર છે એ બહુ જ આમ સત્ય કહેવાય ને જેને ને અહીંયા જે દાન ને ડોનેટ થાય છે જે બધા દાતાઓનું, એ ખરેખર આમ એ પૈસો સાર્થક છે કે જ્યાં જેને કહેવાય ને કે જીવો જીવવા દો અને જે જીવી નથી શકતા એને મદદ કરો, તો અહીંયા એ બધું સાર્થક ગણાય છે મને. અને એ સંસ્થાનું પ્રવૃત્તિઓથી અમે બધા એને નમન કરીએ છીએ હૃદયપૂર્વક. અને
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.